જે રાજ્ય સરકાર દ્વારા GMERS મેડિકલ કોલેજ 13 કોલેજ જે આવેલી છે, એમાં જે ગવર્મેન્ટ ક્વોટા અને મેનેજમેન્ટ કોટાનો ફી વધારા માટેની વિરોધ માટેની આ મૂળ કરેલું છે.
કેટલો ફી વધારો કરવામાં આવ્યો છે?
જે ગવર્મેન્ટ ક્વોટા જે છે એમાં 3,30,000 જે પહેલાં વર્ષમાં ફી હતી એ 5.5 લાખ રૂપિયા ફી કરી અને મેનેજમેન્ટ કોટામાં 9,07,500 હતી એમાં 17 લાખ રૂપિયા કરી. એટલે પર્સન્ટેજ વાઇઝ જોઈએ તો 66% અને 88% અસહ્ય વધારો છે.
ખાસ કરીને આટલો અસહ્ય વધારો કેટલો યોગ્ય કહેવાય સરકાર દ્વારા?
એકદમ અયોગ્ય કહેવાય, કારણ કે જે મેડિકલમાં જે રીતે એને 2-2.5 વર્ષથી છોકરાઓ નીટની મહેનત કરી અને માર્ક લાવતા હોય, એ માર્કમાંથી એડમિશન, જે નીટ જે છે એ નેશનલ લેવલની એક્ઝામ છે, એ એક્ઝામમાં 24 લાખ લોકોએ આ વખતે પરીક્ષા આપી, એમાં પહેલાં લાખની અંદર આવે ને તો MBBS થઈ શકે. એટલે એકદમ ટફ કોમ્પિટિશન છે. મહેનત 10થી 12 કલાક છોકરાઓએ મહેનત કરેલી હોય, વાલીઓ એને બધા સપોર્ટ આપ્યો હોય, 2 વર્ષમાં એક પણ રજા ન ભોગવી હોય, એક પણ પ્રસંગ સારી રીતે ઉજવી ન શક્યો હોય, એવી કન્ડિશન, એવી સ્ટ્રેસફુલ 2-2.5 વર્ષ કાઢેલી હોય અને ફી નોર્મલ જે 9 લાખ ફી હતી, હવે એમાં 17 લાખ કરો તો એ સામાન્ય માણસને પોસાય એમ જ નથી. એ લેવલે ડૉક્ટર બની જ ન શકે. અને 3 લાખવાળો જે ખર્ચો જે એ 5.5 લાખ કરી, એ સામાન્ય માણસ માટે તો એ અશક્ય બાબત છે.